અમદાવાદમાં આયુર્વેદ વ્યાસપીઠ દ્વારા આયુર્વેદના પ્રચાર પ્રસાર માટે 3 દિવસીય આયુર્વિવેક મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં દેશભરમાંથી આશરે 3000 જેટલા આયુર્વેદ તજજ્ઞો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના ભાગરૂપે આયોજિત પોસ્ટર પ્રેઝન્ટેશન સ્પર્ધા આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેમાં વિદ્યાર્થીઓએ આયુર્વેદના પ્રાચીન સિદ્ધાંતો અને સારવાર પદ્ધતિઓને આધુનિક દ્રષ્ટિકોણથી પોસ્ટર દ્વારા રજૂ કરી હતી. આ પ્રકારના આયોજનોથી વિદ્યાર્થીઓમાં આયુર્વેદ પ્રત્યે જાગૃતિ વધવાની સાથે સાથે તેમના સંશોધન કૌશલ્યને પણ પ્રોત્સાહન મળી રહ્યું છે.
વૈદ્ય ધવલ ધોળકિયા, હું પ્રોફેસર છું નડિયાદ જેએસ આયુર્વેદ મહાવિદ્યાલયની અંદર અને પીડી પટેલ આયુર્વેદા હોસ્પિટલ, કાય ચિકિત્સા પીજી વિભાગ. આજનો આપણો આ જે કાર્યક્રમ છે એ આયુર્વિવેક મહોત્સવ છે, જે આયુર્વેદ વ્યાસપીઠ દ્વારા આયોજિત છે. સમગ્ર ભારત વર્ષમાંથી આયુર્વેદ ક્ષેત્રના તજજ્ઞો અંદાજિત 3000થી 5000 અત્યારે અહીંયા ઉપસ્થિત છે, એકઠા થયેલા છે. અલગ અલગ વિષય ઉપર પેપર પ્રેઝન્ટેશન છે, પોસ્ટર પ્રેઝન્ટેશન છે, એમનું આગળ જે છે એ ફ્રી ઓપીડી કેમ્પ છે, નિદાન કેમ્પ છે, એવી જ રીતે વર્કશોપ છે. ઘણી બધી વસ્તુઓને એકસાથે અહીંયા આયોજિત કરેલી છે. એવી જ રીતે સ્ટાર્ટઅપ વગેરેના પ્રોગ્રામ છે. મલ્ટી ડાયમેન્શન આખો એક કાર્યક્રમ છે. વિદ્યાર્થી જે છે એમની સૌથી પહેલી વસ્તુ છે કે એમનું જે સાયન્ટિફિક વર્ક છે એ એક સમાજના વ્યાપક વર્ગ સુધી પહોંચે. એણે કરેલી વસ્તુ જે છે એ એક છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી પહોંચે, બીજા ડૉક્ટરો સુધી પહોંચે, તો એ સાયન્સ જે છે એ આનાથી એનરીચ થશે. આજે મેં કરેલી કોઈ વસ્તુ છે એ જો પેપર રૂપે પબ્લિશ થાય અથવા તો આ પ્રકારના સેમિનારમાં પબ્લિશ થાય તો એક સાથે ઘણા બધાને ખબર પડશે. એટલે આ એક આજના સમયની નીડ છે. માની લો કે આ આખે આખો 3 દિવસનો કાર્યક્રમ છે. હવે આજના દિવસની અંદર ટોટલ પેપર પ્રેઝન્ટેશન અને પોસ્ટર પ્રેઝન્ટેશન એ નિયરલી 350થી 400 જેટલા છે. અલગ અલગ થીમ પર ડિવાઈડ છે. એમાં સ્વસ્થ વૃદ્ધથી માંડીને અલગ અલગ રોગો, એમાં પણ ફર્ધર છે કે ભાઈ દવાઓનો વિષય છે, શલ્યતંત્ર સર્જરીનો છે, શાલક્યતંત્ર. એટલે દરેકે દરેક વિષયમાં અત્યારે શું ચાલે છે, કરંટ ટ્રેન્ડ શું છે, એમાં નવું શું થઈ શકે છે અથવા તો એમાં નવા કયા કયા સ્કોપ છે, આ બધે બધી વસ્તુઓ જે છે એ બધાને ખબર પડે એનું આ એક માધ્યમ છે, એનું આ એક પ્લેટફોર્મ છે. આગળ જતાં આ પ્રોજેક્ટ જે છે, માની લો કે કોઈ યુજીવાળા વિદ્યાર્થી છે, આપણે એક્ઝામ્પલ સાથે તમને કહું કે આમાં ઘણા બધા યુજીવાળા વિદ્યાર્થીઓ છે, તો યુજીવાળા વિદ્યાર્થી જે છે એ આ ઘણી બધી વખત પહેલી વખત કરતા હશે, તો એના આનાથી એક આગળ વધવાની ધગશ મળશે. પીજીવાળા જે છે એના એક ક્યુરિક્યુલમનો પાર્ટ છે, એ લોકો રૂટીન કરે છે, એટલે એમને આ વસ્તુની ખબર છે, વધારે સારી રીતે આગળને આગળ આ વસ્તુ લઈ જઈ શકશે. તો આનાથી અલ્ટિમેટલી બેનિફિટ શું થાય? આયુર્વેદના છેલ્લામાં છેલ્લા સ્ટેક હોલ્ડર સુધી આ વસ્તુ પહોંચે છે અને એના લીધે આગળનો આયુર્વેદનો જે સમાજ છે, જે વિદ્યાર્થીઓ છે, એ તૈયાર થશે.
મારું નામ ડૉક્ટર વૃષભ પંડિત છે. હું સેકન્ડ યર પીજી સ્કોલર છું ગવર્મેન્ટ અખંડાનંદ આયુર્વેદ કોલેજ એન્ડ હોસ્પિટલમાં, અમદાવાદ. મારું આજે પોસ્ટર પ્રેઝન્ટેશન છે એ પથ્યાપથ્ય પર છે, આયુર્વેદિક પથ્યાપથ્ય કે જે ચિકિત્સા પર શું ઇફેક્ટ આપે છે. વિદ્યાર્થીઓને એ બેનિફિટ થશે, વિદ્યાર્થીઓ ઇન the sense કે જે આયુર્વેદના વિદ્યાર્થી છે, આયુર્વેદના જે ડૉક્ટર્સ છે, એમને પથ્યાપથ્ય ચિકિત્સામાં કઈ રીતે પ્રિસ્ક્રાઇબ કરવું, કે પથ્યાપથ્યનો રિયલ કોન્સેપ્ટ શું છે અને ચિકિત્સામાં કઈ રીતે ઉપયોગી થઈ શકે છે એક મોડિફાઈડ તરીકે. કે આયુર્વેદમાં તો બધા ડિસીઝમાં પથ્યાપથ્ય દીધું જ છે કે આ ડિસીઝમાં આ ખાવું, ન ખાવું, પણ એનું મેઇન ધ્યાન એ રાખવું પડે આપણે કે પેશન્ટને ગમવું જોઈએ, કારણ કે મેઇન ક્વોલિટી એ જ છે કે ફૂડ હેલ્ધી બી હોવું જોઈએ અને પેશન્ટને ગમે એવું બી હોવું જોઈએ, કારણ કે ન ગમે તો પછી એ પેશન્ટની હેલ્થ પર કોઈ ઇફેક્ટ નહીં આપે સારી એવી. મારું પોસ્ટર પ્રેઝન્ટેશનમાં એટલે કે જે ટૉપિક મને મળ્યો એ પ્રમાણે પછી મેં એના માટે વિચાર્યું, થોડી શોધખોળ કરી કે કઈ રીતે બનાવવું, કઈ રીતે આગળ વધવું અને શું શું નાખવું મારે, એ અલગ અલગ જગ્યાએથી અલગ અલગ આર્ટિકલ્સમાંથી મેં જોયું અને પછી પોસ્ટર પર એપ્લાય કર્યું.
જાનવી. મેં અત્યારે રક્તમોક્ષણનું મહત્ત્વ શું છે એના ઉપર પોસ્ટર બનાવેલું છે. રક્તમોક્ષણ એટલે શું થાય તો કે મતલબ શુદ્ધ લોહી હોય, તમારું અશુદ્ધ લોહી હોય એને કાઢીને મતલબ જે થેરાપી થતી હોય એમાં ત્રણ પ્રકારે આવે. એક તો જળો થેરાપી એટલે લીચ થેરાપી જે તમે સાંભળેલું હોય એ, પછી શિરાવેધન અને પછી પ્રચ્છાન કર્મ. તો એમાં એવું છે કે મેં અત્યારે શું નેત્રગત રોગો ઉપર બનાવેલું છે, એટલે કે આંખના રોગો. આંખના રોગો ઉપર એટલે બનાવેલું છે કે આંખના રોગોમાં અત્યારે બધા છે એટલું બધું છે એ રક્તમોક્ષણનો ઉપયોગ નથી કરતા. ચામડીના રોગો હોય કે એવું કંઈ હોય તો એમાં બધા ઉપયોગ કરે છે, પણ જો આંખના રોગો હોય તો એના માટે રક્તમોક્ષણનો એટલો વાઇડલી યુઝ નથી થતો. એટલે આપણા આચાર્યો છે જે કે ચરક, સુશ્રુત, વાગ્ભટ, એ લોકોએ ક્યાં ક્યાં બતાવેલું છે રક્તમોક્ષણ, એ મેં છે મારા પોસ્ટરમાં બતાવેલું છે. એટલે એનાથી ભવિષ્યમાં છે એ બધા એનો યુઝ કરી શકે. મેં મારો પોસ્ટર છે એ ડૉક્ટરો માટે છે કે જો ડૉક્ટરો છે એ આના ઉપર પ્રેક્ટિસ કરશે, એમ કે રક્તમોક્ષણની પ્રેક્ટિસ કરશે તો એનાથી વધારે સારી રીતે એમ કે ઇફેક્ટ મળશે. અત્યારે આંખના રોગો છે કે જેવા કે બધા સ્ટાઈ છે, કન્જક્ટાઇવિટીસ છે, એ બધા લોકોને થતા જ હોય છે નોર્મલી એમ. તો જે એની મોડર્ન દવા છે એમાં બહુ વધારે વારેય લાગે છે ને રિયકરન્સ વધારે છે કે ફરીથી પાછા રોગો થઈ જાય છે એમ. પણ આમાં શું થશે કે રક્તમોક્ષણ કરશે તો એનાથી પાછા એટલા રોગો નહીં થાય, તો જનતાને બેનિફિટ થશે અને આયુર્વેદનું વધારે મહત્ત્વ સમજાશે.